શાળાઓમાં શૈક્ષણિક સત્ર શરૂ થાય તે પહેલા શાળા સંચાલકો દ્વારા વાલીઓ પાસે સોગંદનામું લખાવવામાં આવી રહ્યું છે. શાળા સંચાલકો દ્વારા વાલીઓને મોબાઈલમાં પીડીએફ મોકલી ફાયર સેફટીથી લઈ બાળકોની સુરક્ષાની સંપૂર્ણ જવાબદારી વાલીઓની રહેશે તે પ્રકારની બાંયધરી લખવામાં આવી રહી છે, જેનો વાલીઓ વિરોધ કરી રહ્યા છે. વાલીઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે વાલીઓ દ્વારા શાળા અને સ્કૂલ વેન સંચાલકોને ફી ચૂકવવામાં આવે છે, તો જવાબદારી શાળા સંચાલકોને સ્કૂલ વેન ચાલકોની પણ નક્કી થવી જરૂરી છે. હાલ ઉનાળુ વેકેશન પૂર્ણ થઈ રહ્યું છે. આવતીકાલથી શાળાઓ ફરી શરૂ થવા જઈ રહી છે. જોકે શાળાઓ શરૂ થાય તે પહેલા શાળા સંચાલકો વાલીઓ પાસે સોગંદનામું લખાવી રહ્યા છે. કેટલીક શાળાઓ દ્વારા વાલીઓને મોબાઈલ પર સોગંદનામાની પીડીએફ મોકલવામાં આવી રહી છે, જે પીડીએફમાં વાલીઓ પોતાના બાળકોને જ્યારે સ્કૂલ વેન અને શાળાએ મોકલે છે ત્યારે સંપૂર્ણ જવાબદારી વાલીઓની રહેશે તેવી બાંયધરી લખવામાં આવી રહી છે. વાલીઓને મોકલવામાં આવેલી પીડીએફમાં લખવામાં આવ્યું છે કે મારું બાળક જે શાળાની સ્કૂલ વેનમાં જઈ રહ્યું છે તે સ્કૂલ વેન સંપૂર્ણ ચકાસી લીધી છે. મારા બાળકની સુરક્ષા અને સલામતીની સંપૂર્ણ જવાબદારી મારી રહેશે. આ પ્રકારનું લખાણ સોગંદનામામાં લખાવવામાં આવી રહ્યું છે, જેને કારણે વાલીઓમાં ભારે રોષ છે. વાલીઓનું સ્પષ્ટ કહેવું છે કે તેઓ શાળા અને સ્કૂલ વેન ચાલકોને અભ્યાસ અને બાળકોને લઈ જવા લાવવા માટેની ફી ચૂકવે છે, તો બાળકોની જવાબદારી પણ તેઓની રહેલી છે. જેથી વાલીઓની સાથે સાથે સ્કૂલ વેન ચાલકો અને શાળાની જવાબદારી પણ નક્કી થવી જોઈએ. શાળા સંચાલકો વાલીઓ પાસે સોગંદનામું લખાવી પોતાની જવાબદારીમાંથી છટકી રહ્યા છે, જે બિલકુલ યોગ્ય નથી.
જી બેન, આપનું નામ?
અરુણાબેન.
અરુણાબેન, જે શાળા પત્રક દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે સ્કૂલ વેનને લઈને, શું કહેશો?
હવે સ્કૂલવાળા હવે એણે બધી જવાબદારીઓ અમારા પેરેન્ટ્સ ઉપર છોડી દીધી છે. તો હવે પેરેન્ટ્સ તો સ્કૂલ અને વેનના ભરોસે સ્કૂલે મોકલે છે, તો અમે તો અહીંયાથી મોકલી દઈએ છીએ, વેનમાં બેસાડી દઈએ છીએ, પણ વચ્ચે અમારા બાળકને કાંઈ થાય તો એની જવાબદારી કોના ઉપર? વાલી કાલ સવારે કાંઈ થાય તો કોના ઉપર છોડે? કેમ કે સ્કૂલ તો જો આવી રીતના પ્રમાણપત્ર બહાર પાડી દીધું, તો અમે સાઇન કરીએ એટલે કાંઈ થાય તો એ લોકો તો હાથ ઊંચા કરી દે. તો અમારું એવું કહેવાનું છે કે બધા ઇક્વલી રિસ્પોન્સિબિલિટી લે, ડ્રાઈવરની બી, સ્કૂલ પ્રિન્સિપાલની, સ્કૂલ ચેરિટીની બી અને વાલીની બી. અમે એવું નથી કહેતા કે અમે જવાબદારી નથી લેવા માંગતા, પણ ઇક્વલ ઇક્વલ બધા બી જવાબદારી લે અને જે બી ગવર્મેન્ટના રૂલ છે, જે સિસ્ટમ સિક્યુરિટીની, એ બધી એ લોકો અવેલેબલ કરે અને વેનવાળા સ્કૂલ તરફથી વેનને એક મેપ આપે કે જીપી આપે કે અમારું બાળક બાળક ક્યાં પહોંચ્યું છે, ક્યાં છે, કંઈ ઇન્સિડન્ટ થાય તો અમને વાલીને ખબર પડે તો અમે ઇમરજન્સી ત્યાં પહોંચી શકીએ અને થોડી જવાબદારી સ્કૂલ તો લે જ, એવી અમારી માંગ છે.
સ્કૂલમાં જાય તો સ્કૂલ.